તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં નાસ્તાની તૈયારી શરૂ થઈ ગઈ છે. અત્યારે મારા માટે ભાખરી બને છે અને ભાભી અને સપનાએ વહેલા ઉઠીને ચેવડો બનાવી નાખ્યો છે. મને તો પૂરી બનેલી દેખાય છે. ચાલો બધું બતાવી દઉં પહેલા. તો જો ભાખરી બને છે, એકદમ કમ્પ્લીટ છે. આ બાજુ પૂરી બની ગઈ છે, ચેવડાની તૈયારી શરૂ છે. આ મસ્ત આ વખતે ચવાણું નાખ્યું નવું, બાકી ચવાણું આમ ન નાખતા.
તમારા માટે અલગ બને.
મને ચવાણા વાળો ચેવડો બહુ ગમે.
પૌવા અને ભૂંગળી વગરનો તમારા માટે અને પૌવા અને ભૂંગળી વાળો હેતાંશ માટે.
વાહ, હા, ઈ આ છે હેતાંશનો ચેવડો, આ છે મારો ચેવડો. ગોપાલનું નમકીન લઈ આવ્યા છે તો એક પેકેટ વધ્યું, તો એમ જ ખાવા,
લીધું નથી. એ અમારે ચેવડામાં નાખવાનું.
હજી આ ચેવડો બાકી છે.
એમાંય નાખવાનું છે ચવાણું, તો હેતાંશ થોડો ખાશે.
એ મોળું ગળ્યું ચવાણું, મીઠું ચવાણું, તમારા તીખું ચવાણું નાખ્યું.
ઓકે, તો આવી અપડેટ છે. પેલા હું ભાખરી ખાઈ લઉં અને પછી વાત કરું, કેમ કે એક બે ફોન આવે છે ક્યારના, તો ફોનમાં વાત કરી પછી તમને પાછો મળું. મિત્રો, આજે બપોરે જમવામાં લેટ થઈ ગયું, 2 વાગી ગયા છે અને ભાભીને અને સપનાને બે હજી જમવાનું બાકી છે. આજે બહુ બધા કસ્ટમર આવ્યા, નકરી લાઈન લાગી ગઈ અને મમ્મીને 3 થી 4 ફોન આવી ગયા, જલ્દી જમવા આવો, જમવા આવો. સુરેખાબેનની આવી ગયા છે, તો અત્યારે જમવા આવી ગયા. મમ્મી, શેનું શાક બનાવ્યું?
ભીંડાનું.
ભીંડાનું શાક, રોટલી. દેશમાં હતું એ શાક. દેશમાં ગયા હતા ને તે મમ્મીના હાથનું ભીંડાનું શાક બહુ ભાવતું. જો કે દેશના ભીંડાનું શાકના જ કંઈક સ્વાદ જ અલગ છે, મજા જ આવે. અને ક્યાં જવાનું છે મમ્મી 3 વાગે એ કહી દો તમે.
ધરતીબેન ક્યાં?
ધરતીબેનની ત્યાં કેમ કે તો નહીં જ, ઈ અમુક વાત બોલે જ નહીં, ન જ બોલે વિડીયોમાં. અમુક બોલે કરે, કહી દો હું કઈ ખરાબ કામમાં જ આવ્યું છે.
એ ધરતીબેન ની ઘેરે જવાનું છે, 3 3:30 બોલાવા જઈ છે આજ 10-12 બાયું.
હા હા, એમ કહી દેવાય તો એને આટલું રમકડાની એની ખરીદી કરી છે અને બાકી થોડી ખરીદી બાકી છે, પણ ભાભી તો વ્યસ્ત જ છે. સેલનો સમય હતો અને તારીખ અચાનક લઈ લીધી એટલે કસ્ટમરે જાજા ને બધું ગોટાળે ચડી ગયું આયોજન એવું થયું. તો ફટાફટ પહેલાં જમી લો ને બાકી હું પછી મળું તમને. ઓકે, ભીંડાનું શાક રોટલી બનાવી છે અને દાળ ભાત છે.
હા.
હા, દાળ ભાત છે.
તો ગાઈઝ, આજે છે ને આપણી ત્યાં ગીતાબેન બોમ્બેથી અહીંયા આવ્યા હતા એના રિલેટિવની ઘરે. તો આપણી ત્યાં છે ને સાડીના શોપિંગ માટે આવ્યા છે અને અમને પણ એટલો આનંદ થયો, એ અમને મળ્યા ને એને પણ એટલો આનંદ થયો કે અમે એને મળ્યા એમ. તો અમે વિડીયાની છે ને બધી વાતો શેર કરવી છે, આગળ આગળનું જે કંઈ થયેલું હોય ને એ. તો ચિંતનભાઈ એવું કહીશ તમને યાદશક્તિ બહુ. અમે બોમ્બે દ્વારકા હોટલમાં જેમાં હતા એનું 2-3 મહિના થઈ ગયા છે, 3 મહિના જેવું થયું તો એ માસીને યાદ છે, કેમ કે ડેલી બ્લોગ અમારા જોવે.
મને પણ તમે દેશમાં બધો વિડીયો ઉતારી મને યાદ છે. દેશમાં બધે ક્રાકસ રહ્યા તમે એક મહિનો ને,
હા,
હા,
બધા વિડીયો મેં જોયા છે તમારા ડેલી
ડેલી જોતા હોય એને તમારી એક્ટિવિટીની ખબર જ હોય.
બધી.
મારે બપોરે હું નવરી થાવ એટલે વિડીયો જોઉં.
અને અમારે ત્યાંથી બાજુમાં છે એમના દીકરી છે અને મા દીકરી બે અમારે ત્યાં આવ્યા છે સાડી લેવા માટે. સાડીનું શોપિંગ કરી લીધું છે.
એટલે મારા ભાઈને ઘરે આવીશું હું અહીંયા.
હા, તો આપણે એને પૂછીએ કે તમને કેવું લાગ્યું, કે સાડીનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું. નહીં, કલેક્શન સરસ લાગ્યું એટલે તો હું આવી અહીંયા સાડી લેવા. મેં લઈ લીધી બે સાડી અને એ કેટલા મિનિટમાં લીધી તમને ખબર છે?
હા હા, 15 થી 20 મિનિટમાં બે સાડી લઈ લીધી. એ તો સાડીનું
એટલે
જે પણ પણ કાંઈ અહીંયા આવે એ લોકો જરૂર અહીંયા છે ને શોપિંગ કરવા આવે.
કલેક્શન એટલું.
સાડીનું કલેક્શન બહુ સારું છે. અમે પર્સનલી રેકમેન્ડ કરીએ છીએ અહીંયાની. અને પ્લસ તમારું છે ને નેચર્સને બહુ સારું લાગ્યું અમને અને તમને મળીને બહુ આનંદ થયો અમને લોકોને.
બહુ ખુશી થઈ. મમ્મીને યાદી આપજો, જય યોગેશ્વર કહેજો.
હા, આવજો.
આવજો.
એ આવજો.
હા
નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે ચોક્કસ જો તમે કીધું એમ હું આવવાનું.
હા.
જરૂર જરૂર, નેક્સ્ટ ટાઈમ જરૂર આવશું. તમે કહેશો, અમે પણ સામેથી કહેશું કે અમે તમારા ઘરે આવીએ છીએ.
જમવાની કાંઈ અગવડ હોય તો જમાઈ રોકાવાય એવી રીતે આવજો.
હા
કાંઈ નહીં, ચલો, thank you.
હા.
બાય.
અને ગાઈસ, સાંજના 7 વાગી ગયા છે અને સપના જો બેઠી. સપના કોણ આવે ખબર? ઓફિસે આપણા અત્યાર સુધીના સૌથી જૂનામાં જૂના સબસ્ક્રાઇબર કહીએ કોઈ
આર્મી, આર્મી આવ્યા હતા, આર્મી.
આર્મી.
આર્મી, આર્મી આ કેતો તો
આર્મી નહીં, આર્મી આવ્યા હતા.
હા, આર્મી.
કે હું કહું કોણ હેતાંશ કેતો તો આર્મી આવી, આર્મી. તે મેં કીધું કોની આર્મી? તે કે બા પોલીસ આવ્યા બા, કે બંદૂક કાઢીને મેં કીધું શેરીમાં આવ્યા હતા? તે કે નહીં, ઓફિસે આવ્યા હતા.
આજે છે ને સવારમાં આર્મી આપણે ત્યાંથી શોપિંગ કરવા આવ્યા હતા, ઘણી સાડી લઈ ગયા. એ ભાઈ આર્મીમાં હતા, સ્પેશિયલ રજા લીધી હતી એક મહિનાની, સુરતમાં જ છે એ. અને એની પોસ્ટિંગ બદલાયા કરતી હોય તો એ એની સાથે કલાક બેઠા, કેમ કે બૈરાઓ શોપિંગ કરતા હતા ને ભાઈ અરે આર્મીમાં ઓફિસમાં બેઠો કલાક દોઢ કલાક સુધી બેઠો, બહુ નોલેજ બધું લીધું. કેમ કે આપણી લાઈનની ખબર જ ન હોય કેવું કેવું એના સ્ટ્રગલ કર્યું, કઈ કઈ રીતના હોય. 60-60 કિલો મમ્મી ખંભા ઉપર વજન હોય અને ચાલવા દોડવાનું, અને કંઈક કેટલી 24 મિનિટ કીધું, 24 મિનિટમાં કંઈક અમુક કિલોમીટર કાપી નાખવાનું, એટલું દોડવાનું. એને આપણે કેટલું એનું વજન એવું બધું એને કીધું, કેટલી કેટલી પદ્ધતિ બધું એને કીધું. તો આર્મી એ વાત કરી આપણને અને એ અરસામાં હેતાંશ આવી ગયો હતો. તો એની ફોર વ્હીલમાં બધું લખ્યું હોય, બતાવ્યું એને બધું. પણ હેતાંશ એક વસ્તુ ખોટું બોલી ગયો કે બંદૂક હતી, બંદૂક નહોતી ભાઈ પાસે, કેમ કે એ વેકેશન ઉપર આવ્યા હતા અને બંદૂકનું લાયસન્સ જોતું હોય તો 2 લાખ રૂપિયા આપવા પડે, તો એની પાસે લાયસન્સ નથી. એ કે રિટાયરમેન્ટ પછી બંદૂક લેવાનો વિચાર છે એ ભાઈનો. તો બંદૂક નહોતી, નહીં બંદૂક નહોતી, એને બંદૂકવાળા ફોટા ને બધું આપણને બતાવ્યું. એ બંદૂક સરકારની જ હોય, મેં તને કીધું નહીં વેકેશનમાં આવ્યા છે
તારે સ્કૂલમાં વેકેશન પડે ને મેને વેકેશન પડે.
એ એવી રીતના આવેલા. અને મમ્મી એ ભાઈ જે આર્મી હતા ને એ એરફોર્સમાં હતા, એટલે હવાઈ દળ આવે ને એમાં હતા મમ્મી, વિમાનમાં ને એમાં. હું હા પ્લેન ને એમાં એની ટ્રેનિંગ ને એવું બની જ ગયેલા, આર્મી બની ગયા છે ટ્રેનિંગ હાથે. પણ એને ટ્રેનિંગની વાત કરી, કેટલું કીધું મને ઊંચાઈ ભૂલાઈ ગઈ, પણ 14 માળનું બિલ્ડિંગ એટલું કઈ કીધું, ત્યાંથી એ કૂદવાનું ટૂંકમાં પ્લેનમાં, નીચે મહાસાગર હોય. તો એ ત્રીજી ટ્રાય પાસ થયા હતા, બે વખત એ બેભાન થઈ ગયા રસ્તામાં, તે કૂદતા હોય ને ત્યારે જ તે. તો એવી રીતના ફેલ થઈ ગયા હતા. એ બધું એને વાત કરી કઈ કે થયા નહીં. પછી જ્યાં દવાખાનામાં એની આંખ ખુલી ત્યારે ખબર પડી કે આ હું જીવતો છું. એટલે એણે જે બધી વાત કરી, કેમ કે બેભાન થઈ ગયા એટલે એમ જ કે પતી ગયો, આપણને કઈ ખબર ન હોય. એ કૂદા હોય એને છેલ્લે યાદ હોય, પછી આંખ ખુલી ને તો હોસ્પિટલમાં ખુલી એને એવું થયું.
બાકી કોણ આવ્યું તે આપણા સૌથી જૂનામાં જૂના સબસ્ક્રાઈબર આવ્યા હતા. એને આપણા બધા જ વિડીયો જોયા હતા ગામના આ તે, અને એણે બહુ બધી વિડીયોમાં વાત કરી, આ વિડીયોમાં આમ હતું, આમાં આમ હતું, એટલે આપણને ખબર પડી જાય કે અસલીમાં આપણા વિડીયો જોવે છે. અને એને બધું જૂનું જૂનું ઝીણી ઝીણી વસ્તુ કીધી, એના ગામના આપણા બધા વિડીયો જોયા છે. હા, પછી મુંબઈ ગયા હતા ને એ જોયા છે, એટલે ત્યારના એ જોતા આવે છે. અને તમને જયોગેશ્વર કીધા છે ને તને તે બેને યાદ કર્યા છે.
લે.
ઘરે આવવાનું બહુ કીધું પણ એને જાવું હતું બહાર જમવા અને સાંજ થઈ ગઈ હતી એટલે એ ન આવ્યા.
અત્યારે આવ્યા હતા, અત્યારે આવ્યા હતા.
હે અત્યારે બસ એ ગયા જ છે, એ ત્યાંથી નીકળ્યા હું ઘરે આવ્યો, એટલું જ થયું. તો તમને બહુ યાદ કરતા હતા, એને બહુ સાડીનો શોખ હતો એ બેનને એમ કહેતા હતા. થાકી ગયો મમ્મી, આટલું બધું હું બોલું. તમારી દિવસથી થઈ ગઈ ને?
હા, સપના કે બોલે ઉભો રહો, ખાઈ લે ને સપના કે બોલે.
હવે સપનાને તમારે બેયને બોલવાનું છે. મને કયો કે ત્યાં શું શું થયું. ધરતીબેન ત્યાં ગયા હતા, વિડીયો ન ઉતરો કેમ કે હેતાંશ ફોન નહોતો આપ્યો અને અમે નહોતા ગયા, એવું થયું.
તો નથી ઉતાર્યો ને? કેમ ન ઉતાર્યો?
હેતાંશે ફોન નો આપ્યો તે ઉતરો ને આવું થયું, બીજું કાંઈ નહીં. તો હું પૂછી લઉં શું શું થયું. મૂકીને તો જવાય નહીં. આજે થોડોક લૂઝ પડી ગયો એવું લાગે છે ને, બીમાર હોય એવું.
કળતર આવી ગઈ છે હેતાંશને આજે.
કળ કરાઈ ગઈ.
લ્યો, બીમાર જ પડી ગયો છે એમને. શું કામ પડ્યો ખબર?
એને કાલે આખી કોથળી ચોકલેટની ખાધી હતી.
માંજા.
માજા અલગ.
અરે અરે હે દીકા, સાચું બોલે છે આ બે?
મેન્ટોક્સ 2 દિવસ ખાય છે, 2 દિવસ
ખોટી રીતે.
એ જો હૈસો એટલું બધું ખાતો એ
મેન્ટોક્સ ખાય છે.
મમ્મી પપ્પા એ થમ્સઅપ મગાવી લે.
બીમાર જ પડે ને. હું તાર મમ્મીએ શું કીધું તું ક્યારે?
સોડા સોડા પીધી અત્યારે.
હે સોડા પીને આવ્યા બે? તમે બે સોડા ની પાણીપુરી ખાઈને આવ્યા હશો.
કાંઈ લે, ત્યાંથી ગયા ધરતીબેન
ખાધું કે ખોટી નથી.
હા, પણ આજ
ના ઘરેથી તો ડાયરેક્ટ ઘરે આવ્યા.
આ મોટી ગાડી હતી ને એટલે આ બે મોટી ગાડી લઈને ગયા હતા, ત્રણેય ગયા હતા. અને હું ભાઈ ઓફિસે હતા. બાકી આજે કસ્ટમર બહુ જાજા હતા, તેમાં હતું વ્યસ્ત. મને છે ને એક હું
અમે હું લઈને જાતો રમકડા.
રમકડા લઈને ગયા હતા. હા, આને ખબર પડી ગઈ છે.
અમે બધું લઈને ગયા તા તો હેતાંશ પૂછતો તો આમાં શું છે, પણ જો એને સાચું કેવી તો પછી તો ખબર જ છે.
હા હા, શું મમ્મી?
તો
વિભાબેન ને મળતા રે, એને બે ત્રણ ફોન આવ્યો, બે ત્રણ વાર ફોન આવ્યો, તને મળવું છે કે ચિંતનભાઈ હારે વાત કરાવો. તો મેં શું કીધું, આજ તો નવરાઈ નથી, હું કાલે તમને ચોક્કસ વાત કરાવી.
હું અત્યારે હા, હું અત્યારે જ એની સાથે વાત કરી લઉં.
કૃપા હા હું વિભાબેન હાલ.
એને જ જે સવાલ છે ને એ ઘણા બધાના સવાલ છે ને ઘણા બધાના કોમેન્ટ આવે છે. સવાલ ઘણા બધાના ઈ જ છે ને એનો ઈ જ સવાલ છે કે વિડીયો અમારે મૂકવા છે યુટ્યુબમાં તો શું શું કરવું, કઈ રીતના પ્રોસેસ આવે બધું. પ્રોસેસ તો તમે યુટ્યુબ ખોલો ને નીચે પ્લસ બટનનું છે ત્યાં જઈને તમે ત્યાં સ્ટાર્ટિંગ મૂકી શકો. કોમ્પ્યુટર હોય તો વાત અલગ છે, કોમ્પ્યુટરમાં અલગ રીતના અપલોડ થાય. મોબાઈલમાંથી તમે મેન્યુઅલી પ્લસ કરીને મૂકી શકો અને વાયટી સ્ટુડિયો ડાઉનલોડ કરી દો. પ્લસ ઘણા સવાલ છે કે તમે Video Editing શેમાં કરો છો? અડોબ પ્રીમિયમ પ્રો.
એમાં કરીએ છીએ. એડિટિંગની ઊંચા ઊંચી એપ્લિકેશન છે. કદાચ તમારું પીસી નહીં જ હાલે, 99% નહીં હાલે. મેં સ્પેશિયલ બનાવ્યું છે, 1.5 લાખનું પીસી છે, એમાં Video Editing કરું છું એનામાં. અને તમે ત્યાં સુધી બીજા ઘણા બધા સોફ્ટવેર છે જે ક્રેક તમે વાપરી શકો, નાના નાના. હું બહુ ઊંચા લેવલનું વાપરું છું, સાદા પીસીમાં એ સપોર્ટ નહીં થાય. અડોબ પ્રીમિયમ પ્રો. અને એકની એ કોમેન્ટ હતી સાથે સાથે, તમે કયા ફોનમાં ઉતારો છો, કયો કેમેરો? મારી પાસે કેમેરો જ નથી, ફોનમાં ઉતારું છું. S20 FE, Samsung S20 FE, તો એ ફોન છે મારો. મળી ગયા બધા જવાબ. હવે કંઈ બાકી નહીં, હવે લગભગ કંઈ નથી બાકી.
ચાલો
આખો દિવસના કટકા કટકા ઉતારવાના, સાંજે એડિટિંગ થઈ જાય. સાંજે નહીં, બીજા દિવસે થાય છે.
હવે ચાલો વિભાબેનને મળી.
હાલો, એને મળે લેવી, એના બધા આ જ સવાલ છે.
બાકી અમે ધરતીબેનની ત્યાં ગયા હતા, એ તો પૂછો ત્યાં શું કર્યું.
મેં પૂછ્યું, ચાલો હું કહી દો છે.
તો પછી તમે બીજી વાતે લાગી ગયા તો એ સાઈડમાં પડ્યું. એવું થાય ને.
નહીં,
જો પેન્ટી મોટું કેવડું હતું, થાળી જેવું ને ગલગોટિયા ઘા ને હા ઝીણું ઓવડું મોટું થઈ ગયું કા
આખી લાલ લાલ એવી મસ્તની વેટ આખું લાલ લાલ દેખ.
એ કેમ થઈ ગઈ છે?
ફોટા પાડ્યા છે કે નહીં?
નહીં, કાંઈ નહીં, એને અડવા ન મળે.
અડવાનું નહોતું, એના જે હમણાં જ કમળો થઈ ગયો તો તે રિકવરી આવી હોય તો એને ઇન્ફેક્શન લાગે એટલે અડવાનું નહોતું, તો કોઈ તેડી નહોતી. બાકી એમ જ સુવડાવી હતી બધાને વચ્ચે. બસ પછી એને રમાડી બધાએ. આમ તો સુતી જ તેમ ગયા ત્યારથી સુતી હતી. આવવાનું ટાણું થયું ને ત્યારે ખાલી એકવાર આંખ ખોલી, પાછી સુઈ ગઈ.
હું જાઉં તો મમ્મી ખોલે એવું બ્લોગમાં આવવું હોય ને એટલે. આગળ એવું થયું તું, થયું તું ને?
ઈ તો હજી શરૂઆત હતી.
જાજે ને એક દી જાજે કેમ તો બે ભાઈ આવે ને, મેં કીધું એકેય નહીં આવે.
હે સાચો ચોક્કસ. આજે કામ જ એટલું હતું, સ્ટાફ નતો,
આજે વ્યસ્ત જ એટલા હતા તો કેમ પોસિબલ બને? બાકી એક આવત.
એવું હતું. મમ્મી આ હું તો ફોન જોવે છે. મિની વ્લોગમાં ખબર પડે ન પડે તને જ પડતી જ.
મને તો પડે જ છે.
તે એવા શરૂ કર્યા છે, બે બનાવવાના છે, વિચાર છે. એડિટિંગમાં આપ્યો છે, વોઇસ રેકોર્ડ થઈ ગયો છે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર ચિંતન.
બોલો બોલો, કેમ છે તબિયત પાણી?
અરે બહુ મજા હો. મમ્મી પપ્પા આવ્યા હતા અહીંયા, આનંદ કર્યો.
હા, વાત કરતા જ મમ્મી.
અને હું તો આ રોજ તાર મમ્મી પપ્પા ને બધા ફેમિલી બહુ સરસ, તમારે એકદમ આમ જેન્યુન છે, એકદમ પરફેક્ટ આમ બધી વાતચીત કરતા હોય ને બ્લોગમાં.
હા હા હા, તમારો અવાજ બહુ સારો. મમ્મી કહેતા હતી કે વિડીયો લેવાનો
કીર્તન
હા, મેં કીધું ચિંતન અહીંયા આવે ને તો એક વ્લોગ બનાવો, મેં કીધું.
તમે. હા હા,
બરાબર. પછી મેં એમાં ગીત બીત ગાવું, બધું કરશું મેં કીધું. યાર, અમારું મકાન સરસ છે, એમના બનાવ્યું નવું.
અચ્છા, હા, બતાવ્યા એમ ફોટા પાડ્યા હતી પપ્પાને બતાવ્યા.
મમ્મી પપ્પાને ગમ્યું એમ.
આ નવા કસ્ટમર નો ફોન એવું.
જો ચિંતનભાઈ ઊભા છે બાજુમાં, એને કયો ચિંતનભાઈ જ નથી લેતા. ઈ એવું કહે છે કે ઈ વહી જાય ને ભાભી આ વહી જાય ને પછી લેવો, ભાભી આ વહી જાય ને પછી લેવું છે એમ કહે છે. જો
નહીં, ચિંતનભાઈને એટલું કહેજો કે મારા મમ્મી એની રાહ જોઈને બેઠા હોય છે, એટલે પ્લીઝ તમારા બાબાને બ્લોગમાં લાવો, મારી મમ્મી જોવે છે.
અત્યારે તમારી સાથે વાત કરવી છે ને તોય હેતન જો હેરાન કરે છે. બતાવાય એવું.
આધુનો હીરુનો વિડીયો છે.
એમાં એવું છે કે મારા મમ્મી છે ને એ હેતાંશને જોવા માટે તમારો બ્લોગ જોવે છે.
હા, એવું છે? નહીં, ચોક્કસ લેશું. હાલો.
બને ને એટલું અમારી રિક્વેસ્ટ છે કે તમે એને બ્લોગમાં લ્યો. મારા મમ્મી એને સ્કીપ કરતા હોય વિડીયોને કે હેતાંશ આવશે એમ. એ રાહ જોઈને બેઠા હોય.
નહીં, એમાં એવું છે, લેવું જ હોય, પણ અત્યારે હમણાં 2-3 અઠવાડિયાથી હતા શું કરે છે, હું કંઈક બોલવા જાઉં તો ડાયલોગ ન બોલે, કેમેરો શરૂ થાય ડાયલોગ નથી બોલતો. એટલે
વચ્ચે વચ્ચે છે ને એમાં એવું થાય,
બોલે ને તો મારા મમ્મીને વધારે ગમે છે.
જ્યારે વચ્ચે વચ્ચે છે ને વિડીયો ઉતારવા દે ને તો ઉતારવા દે, પછી વચ્ચે પાછું એવું કરે ને તો વિડીયો ઉતારવાનું દે અને બોલે નહીં ને એવું બધું કરે. જ્યારે હરખું હાલે ને ત્યારે તો બહુ હાલે, એવું થાય.
હા, એમાં એવું છે, મારા મમ્મીને છે ને હેતાંશ વધારે ગમે. હું ઘણી વાર નેટ પતી ગયું ને, મમ્મી રેવા દે ને હવે હેતાંશ નહીં આવે.
હા
ના ના, છેલ્લે છેલ્લે આવશે. છેલ્લે તમારો બ્લોગ નો એન્ડ હોય ત્યાં સુધી લડી લઈએ.
<laughs>
બોલો, એન્ડ સુધી. હવે મેં કીધું, મમ્મી પૂરું થઈ ગયું. ના ના, મેં જોવા દે ને, આવશે આવશે. ઘણી વાર તમે છે ને.
હા,
આવી રીતના છે ને ઘણા બધાના ફોન આવતા હોય અને આજે એ ફોનમાં એમ કહેતા હતા હેતાંશને લેવાનો વિડીયોમાં, પણ એને અમે એટલે નથી લેતા. હું એને કંઈક ઘણીવાર મારે રોજ લેવો જ હોય, હું એને પૂછું કે આજ તે શું ખાધું, શું કર્યું, કાંઈક પૂછું તો જવાબ જ નહીં. કેમેરા શરૂ એટલે સાયલેન્ટ હોય તો પછી એડિટિંગ,
એને કેવું હતું ખબર કે હેતાંશ દેખાવો જોઈએ એમ.
હા એમ એવું થાય. પણ થાય છે એવું કે કાંઈ ડાયલોગ બોલે જ નહીં, બોલે જ નહીં. હું રોજ એના વિડીયો ઉતાર, રોજ ઉતાર, પણ એકેય શબ્દ બોલે નહીં એટલે એડિટિંગમાં એ બધા કટકા નીકળી જાય. બાકી હેતાંશને લેવો જ હોય, અમારે લેવું છે. હેતાંશને જોવો ગમે, એ બોલે તોય મજા આવે સાંભળવાનું, પણ હમણાં બોલતો જ નથી એવું થઈ ગયું છે. ના જ પાડે, ના જ પાડે. અત્યારે તો એ મેં મને એવો કેમ મને એવો, મેં તો મારો વિડીયો ઉતારવો કે નહીં, અવાજ જોર જોરથી કરતો હતો, રીલ્સ ઉતારતો હતો, કોપીરાઇટ આવે એટલે નહીં. તો મેં પંખો બંધ કરી દીધો, એને ખબર નહોતી ને એમ. પછી મેં એને કીધું હું તને મેન્ટોસ લઈ દઈ કાલે, તું મને આજ વિડીયો ઉતારવા દે. તો એકનો બે નથી કે અત્યારે જ લઈ દો તો હું વિડીયો ઉતારવા દઉં. પછી હા પાડી એણે કે અત્યારે મને લઈ દે, મેં તો વિડીયો ઉતારીને તને લઈ દે. પણ ફોન એટલો બધો ચાલ્યો, એટલો બધો ચાલ્યો ને તો ભૂરો ભૂલી ગયો મેન્ટોસને. પણ એ ભૂલે એવો છે નહીં, યાદ કરાવશે તે, પણ ભૂલી ગયો. ને પછી બીજો ફોન આવી ગયો અને હું એને નીચે ત્યાં ક્રિકેટ રમવા લઈ ગયો. તો અમે થોડીક વાર ક્રિકેટ રમ્યા અને પછી હું ઉપર આવ્યો.
ક્રિકેટનો વિડીયો ન ઉતાર લેવાય,
અંધારું, અંધારામાં આ ફોનમાં વિડીયો નથી આવતા સારા, એટલે મારા નાઇટના વિડીયોની ક્લિપો હશે ને એ બધી બગડી જાય છે. તમે જોજો, લાઇટ ફૂલ હોય ને તો આવે સારો વિડીયો. આ સેમસંગ વાળામાં એવું
આપણે એપલનો જ લઈ લેવો છે ફોન,
હેઠું લેવાનો વિચાર કરે છે, બોલો બટકું ભરેલો તો એ ક્યાંક છે, પણ આવું છે, એને મનાવવો પડે.
બટકું ભરેલો. તમે મુંબઈથી આવ્યા હતા માસી મળવા, એને એમ કીધું સપનાબેનને ને તમારા મમ્મીને બેને જય યોગેશ્વર ને જય શ્રી કૃષ્ણ કહેજો.
કીધું ને મેં બધી વાત કરી દીધી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મેં બહુ કીધું આવો તમે ચા પાણી પીવા ઘરે તો મળો, પણ એ લોકોને છે ને દશા હતી એટલે વહેલું જમવાનું હોય તો વહેલું જવું પડે, એટલે એ લોકો ન આવ્યા.
અને આજનું મેનુ કહી દો ટીચર. ટીચર હાથમાં વેલણ,
ટીચર કહેવાય, શેફ કહેવાય,
શેફ હોય ને માથે ઓલું પહેરવું હોય, ગળામાં ઓલું બાંધવું હોય, એપ્રોન, શું કહેવાય, એપ્રન.
એવું ના હોય. એપ્રન.
હા,
આજે છે ભાખરી છે, રોટલા છે, ભાજી છે મેથીની અને છે ભરેલા મરચાની ચા, એટલે ભાજી મેથીની
મેથીની ભાજી. હા, અને મમ્મીએ બનાવ્યો છે એના માટે રોટલો, પપ્પા માટે છે.
પપ્પા માટે છે.
તો મમ્મી આજ તમે ભાખરી ખાશો? એમ કરે હો તો ભાભી એવું બોલતા.
ભાખરી રેડી.
અહીંયા ઊભી છું આ વેલણ, કોઈ હરખું રસોઈ ન બનાવે ને જુઓ, એટલે વેલણ લઈને ઊભી.
આપણું કામ પૂરું એટલે આપણે કમ્પ્લીટ.
આ ત્રણ બાઈઓ અને રસોડું અહીંથી શરૂ થાય ને સામે પતી જાય, બે જણા,
ત્રણેય રસોડે, ત્રણેય રસોડે.
અને રસોડું એટલું નાનું, ત્રણ જણા ઊભા નથી રહી શકતા.
ઈ નાનું એમ મીઠું, થોડું એમ મીઠું એવું કહેવાય ને.
હા, ખારું ઈ મીઠું.
નાનું એમ સારું, થોડું એવું મીઠું.
ઓકે, એવું હોય. શું કહેતા?
નાનું એમ સારું, થોડું એમ મીઠું.
મીઠું. અને મીઠું હોય ખારું હોય ને ખારી હોય મીઠી હોય, એવું હોય ને? છે ને?
હા, એવું હોય. સમજ્યા તમે? મીઠું હોય એ ખારું હોય, અને ખારી જે ખાવાની ખારી આવે ને એ મીઠી હોય.
છે ને?
ભાભી આખું બદલી નાખ્યું.
નહીં, હું ઈ જ કહેવા માંગતો.
એવું જ કહેતા હતા, પણ હું સમજી ગઈ મિનિંગ. હોશિયાર બહુ કે નહીં?
આ બધા સમજી ગયા છે હો. જો બધા તે વિડીયો લાઈક કરી દીધી ને, જો કેવી કરે, જો અત્યારે જ કરે છે. હવે આ બધા હોશિયાર જ છે, દરરોજ લાઈક કરી દે, હું કહું નહીં તોય.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પહેલા તો કેવા ડેઈલી બ્લોગ હું સ્ટાર્ટ કરતી ને હું એન્ડ કરતી, કા
એ બધા હા તઈ બોલતા, પણ જ્યારથી હું સમજણો છું ત્યારથી હું લગભગ એવું નથી બોલ્યો કે શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. શેર કરવાનું આપણે નથી આવતું.
એવું છે.
હા
ચાલો કોમેન્ટ કરો ને તો મને બહુ જ ગમશે, તો તમે કોમેન્ટ જરૂર કરો, ચોક્કસ કરો.
હા હા, કોમેન્ટ બહુ સારી સારી કોમેન્ટ આવે છે.
એક મારી ફ્રેન્ડ આવે છે આમાં, પણ એનું નામ શું છે ને મને નથી ખબર. મને રીનાબેન એવા ન્યૂઝ આપ્યા છે, એ તારો ડેઈલી બ્લોગ જોવે છે અને એને હું ઓળખું છું. નાની, અમે નાનપણમાં સાથે રહેતા અને સાથે રમતા. એ નાની, એનું સાચું નામ તો મને નથી ખબર, આમ નાની નાની કહીને જ અમે બોલાવતા. અને નાની તું એ બ્લોગ જો ને તો તારું સાચું નામ લખીને કોમેન્ટ કરજે કે હું નાની જ છું, મારું સાચું નામ આવું છે, એટલે અમને ખબર પડે કે તારું સાચું નામ શું છે એમ.
શું છે આ? ઓકે, નામ કહી દે મને. બે વસ્તુ, એક મારે રીનાબેનને મેનેજર બનાવી દેવા. તમારે બધી કોમેન્ટ વાંચે, તમામ કોમેન્ટ વાંચે ને આખા આખા વિડીયો જોવે રીનાબેન, ભાભીના બેન.
રીનાબેન મને બધા જવાબ આપે, ગમે કઈ કોમેન્ટમાં કંઈક આમ તેમ હોય ને એ બધું જ મને રીનાબેન મને કહે.
હા, તરત કહી દે, એટલે એને મેનેજર બનાવી દેવા છે. અને બીજી વસ્તુ, નાની બાળપણમાં નાની જ હતી ને, હું બાળપણમાં મારો નાની જ છે,
અને હજી હાલમાં નાની જ છે, નાની નાની જ છે. અને હા, અને રીનાબેન આપણા વ્લોગ તો જોવે છે, પણ બીજાના વ્લોગ હોતા જોવે છે.
મારા જેવું છે,
અરે અરે, બધાની કોમેન્ટ બધી એને ખબર હોય, ગમે કઈ હોય ને તો મને તરત જણાવે કે તું આમ ને આમ કરજે.
બધાને જોવે, બધી ખબર હોય. અને હું મારો જન્મ છે ને, સાચું કહું છું, બાળપણમાં થયો તો હું નાનો હતો.
તો બધા એવું ગઢા થઈને જઈને હશે.
એવું ન હોય, એટલે એક ડોશીમાં હતા, એ બાળપણમાં જ ગુજરી ગયા. હાસુ
બોલ, ડોશીમાં હતા બાળપણમાં ગુજરી ગયા.
પણ એના 100 વર્ષ પૂરા થઈ ગયા ને 101 વર્ષ થયા એટલે એ પાછું બાળપણમાં આવી ગયા.
વાહ, નો એમ છે તમનો એમ જા.
એ તો એટલે ડોશીમાં હતા બાળપણમાં, આપણે સામે છે જ ને.
તમે સમજ્યા જ નહીં, તમે બે નો સમજ્યા.
પૂજીમાં.
પાછું બોલું છું, એક ડોશીમાં બાળપણમાં જ મરી ગયા. યાર આ બે સમજતા નથી, આઈક્યુ લેવલ તમારું વધારો બે.
એક ડોશીમાં બાળપણમાં મરી ગયા.
હા, ન
એટલે એને 100 વર્ષ પૂરા થયા, 9 વર્ષ સ્ટાર્ટ, નવો અવતાર કે એમ તો હોઠે છે પણ અહીંયા નથી, અહીંયા છે પણ હોઠે નથી.
નહીં, ના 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 ના. અરે અરે, અહીંયા નથી. ધ્યાનથી વિચારો, લોજિક જોવો, લોજિક તમે વિચારો, લોજિક.
ડોશીમાં
એક ડોશીમાં હતા, એ બાળપણમાં ગુજરી ગયા, મરી ગયા, ધામમાં વહી ગયા.
એટલે એ
ગાંડા થઈ
થઈ લાઈક
ઉખાણો છે કે સાચું ડોશીમાં જતા?
ડોશીમાં જ હતા.
કહાવત છે. અત્યારે કેમ આપણે બે ઓલું બોલતા હતા બધી કહાવતો, સેમ એવી રીતના કહાવત, જોક છે એમ, નાનો એવો જોક છે.
ડોશીમાં જ હતા પણ એને
શું થયું છે આપણા સમાજને? કેમ એક સીધું લોજિક ખબર નથી પડતી?
અને તમે ઊંધું ઊંધું પૂંછડેથી લઈને આવો તો પછી ક્યાં?
પૂછડે બિચારા ડોશીમાં
ગાંડા થઈ ગયા
એ કે પૂંછડેથી લઈને આવ્યા ને તો બાળપણમાં માર નાખ્યા આવે, ઈ કેમ સમજવું? ઈ કંઈક ઉખાણું હોય કે કાંઈક બીજું વસ્તુનું નામ આવતું હોય કે એવું કંઈક હોય તો. આ તો ડોશીમાં બાળપણમાં ગુજરી ગયા.
જોક છે.
જોક્સ તો જોક્સ હોય, જોક્સ તો હું એમાં હું જવાબ દેવો?
બાળપણમાં જન્મ આવી ગૌઢા થવાના એટલે ડોશીમાં બનાવી દીધા.
હા, જવા દ્યો હવે તમે.
કદાચ એવું હોય કે આપણા જે બા થતા હોય ઈ નો એવું થાય, નો એવું થાય.
કાંઈ નહીં, વાત જવા દો. તમને ખબર પડી તો તમે કોમેન્ટનો ઢગલો કરી દેજો, ઢગલો. આ બે વાત છે એટલે ખબર પડે શું છે. અને હવે ભાજી ખાઈ લેવી, ભાખરી ખાઈ લેવી, પછીનો શું પ્લાન છે એ કહી દો. તો ક્યારના નક્કી કરતા ક્યાં જવું. હમણાં તો છે ને બેસવાનું ચક્કર શરૂ છે, રોજ સાંજે બેસવા જવાનું છે. આજનું આયોજન બોલો, ક્યાં ક્યાં શું શું હવે જવાનું છે જમીન?
આજે ગીતા માસી બાધા છે કશ્યપ વાળા, એમના પપ્પાના ઘરે બેસવા જવાનું નક્કી કરે.
હા,
તને વાગ્યું તું? તારી આંખ લાલ થઈ ગઈ દીકો.
મમ્મી
હું કરું? આમ જોતા જ મને જોવા દેતો.
નહીં છોકરે
કોને માર્યો તો જોકો?
મારા હાથે.
તાર આમ આમ ફેરે તો કાકા હમું જો એટલે ખબર. હા, આ બાજુનો ખૂણો લાલ થઈ ગયો છે. તને થઈ ગયો છે ને? દુખે છે તને આંખ?
નહીં.
નથી દુખતી? તું ક્યાં ગયો તો?
મમ્મા
હું રમવા ગયો તો?
ચોર પોલીસ.
ચોર પોલીસ.
તું શું બન્યો તો?
તું હું બન્યો તો? પોલીસ.
નહીં,
અહીંયા આપણી ઓફિસે કોણ આવ્યું તું?
ચોર બન.
આર્મી.
કોણ?
આર્મી.
આર્મી. મને હોવારમાં આવી તરત મને
આ મમ્મી પાસે પ્લેન હતું. એ પર એની જોડે પડ્યું હતું એરપોર્ટ.
ક્યાં
એ પછી એની પાસે તે એને હતી.
ક્યાં તને ફોનમાં બતાવી તો
નહીં.
એ એરફોર્સમાં હતા, આર્મી હતા પણ એરફોર્સમાં, એટલે બધું હોય.
છે. હા, એરફોર્સમાં હતા એ.
અમે બંદૂક બતાવી.
સરહદ ઉપર ટૂંકમાં એને હવાઈ હુમલો થાય ને ત્યારે જવાનું.
એ બોટ જોઈ, બોટ બોટ.
નહીં,
ને ખબર નથી આપણે કાશ્મીર ત્યારે હતી.
બોટ બોટ, હા
હા, છે કાશ્મીર ગયા ને ત્યારે બોટ હતી.
હા, ઈ બોટ હું હેતાંશ
તને એને ફોનમાં બતાવી
હા.
ફોનમાં બધા ફોટા બતાવ્યા.
છે. મને મેં છે ને ભાઈને જોયા ને આર્મી વાળા, આમ જોયું મને, મેં કીધું આ ટી શર્ટ તો બધા બહુ નીકળે શર્ટ ટી શર્ટ એ પહેરે. પાછું આમ રિપીટ કરીને મેં જોયું, એટલે આ તો મેં કોઈક આર્મીના માણસ લાગે. જયદીપને કહું, મેં કીધું આ કોક, મેં કીધું આર્મી વાળા આવ્યા હોય એવું લાગે છે. તો એ કે હા, એ કે આર્મીમાં જ છે, કે કરે છે, કે નોકરી કરે છે. પછી મેં છે ને જયદીપ મમ્મીને ફોન આવ્યો ને તો મેં મમ્મીને કીધું, મેં મમ્મી તમે, મેં કીધું છે ને હેતાંશના ઓફિસે મૂકી જાઓ, મેં કીધું, અને અહીંયા આર્મીને તાર મળાય. એટલે હેતાંશને આર્મી ને પોલીસ બહુ ગમે, એટલે મેં આર્મીના એ ભાઈ આવ્યા હતા ને મળવા હાટુ તેને હેતાંશને ઓફિસે બોલાવ્યો હતો અને એણે બધું ફોનમાં છે ને હેતાંશને બતાવ્યું.
ઓય, એક વાત કહું મમ્મી, વાર્મીની વારું બેઠા હતા. હા.
હે, તો ફોટો ન પડવી લેવાય પપ્પા હારે?
એક સોફે બેઠા બે
તેને ફોટો ન પડાય?
પાડવો તો હેતાંશ.
ના.
ફોટો પાડ લેવાય ને એના હારે. તને બીક નહોતી લાગતી?
કેમ? ના, નહીં.
નહોતી?
લાગતી એટલે જીબડી આમ પે ખાવ, એક શબ્દ નહોતો બોલતો.
હે,
આર્મી છે ને એ મારી કોલેજ વાળી ફ્રેન્ડ ના હસબન્ડ હતા.
ફિયાન્સ ફિયાન્સ
ફિયાન્સ, ઇંગ્લિશમાં
એને વીડિયો કોલ
હજી મેરેજ નતા.
ફિયાન્સ હતા.
કર્યો હતો, એની જોડાવાને વીડિયો કોલ કર્યો.
એને ઘરવાળાને વિડીયો કોલ કર્યો હતો. હું બહુ
એની તો હાલીને જાતા.
સાંજના 11 વાગી ગયા છે ને ફાઇનલી બે ઘર લઈને આવી ગયા છે. રોજ બબેની એવરેજ આવશે ને તો 2 મહિને બધા ઘર ક્લિયર થઈ જાય. પછી પાછા પેલા ઘરે જે લીધું હોય ને ત્યાંથી વારો શરૂ થઈ જવાનો છે. અને મિત્રો, અમે જ્યારે ગામડે જવા નીકળ્યા ને તે રસ્તામાં કોકનું અકસ્માત થયું હતું. તો એ અકસ્માત અને ગામડે શું કામ ગયા હતા ને ગામડે જઈને શું શું કર્યું એ વિડીયો જોવો હોય ને તો બાજુમાં છે, જોયા આવો, મજા આવે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મિત્રો મિત્રો ઘણી વાર કહું છું, પણ માસી બેની વિડીયો જોવે છે તો એને મિત્રો તરીકે ના લેવું. ટાટા.